રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. ને અત્યારે અમે નગરમાં છીએ. મનાલીથી લગભગ અંદાજે લગભગ વીસેક કિલોમીટર દૂર હશે, ત્યાં આવ્યા છીએ. હવે થોડા ટાઈમ માટે અમે અહીંયા રહેવાના છીએ, તો એના માટે અમે એક ઘર પણ જોઈ લીધું છે. તો અત્યારે હું ત્યાં જ જાઉં છું ને એનો ત્યાં જવાનો રસ્તો કેવો છે ને તમને બતાવું. આટલો નાનો રસ્તો છે, ત્યાંથી જવાય છે. અને અહીંયા એકદમ નેચરલ વ્યૂ દેખાશે તમને અને એકદમ શાંત વાતાવરણ છે, શહેરથી દૂર છે. ઘરના માલિક અહીંયા ઉપર રહે છે અને અમારે રહેવાનું છે એ અહીંયાથી એ રસ્તો જાય છે. શ્રેયા હાલો. અને આ બધા એપલના ઝાડ છે અને કોઈક કોઈક એપલ દેખાય છે. આ રહ્યા અહીંયા થોડાક વધારે છે, તો હજી સિઝન આવશે ને ત્યારે ઘણા બધા હશે. તો અત્યારે સિઝન નથી એટલે એટલા છે. શ્રેયાને એપલ મળી ગયું છે. કેવું છે શ્રેયા? પહેલી વાર એપલનું ઝાડ જોયું છે. તો અમારે રહેવાનું છે એ આ ઘર છે. હવે થોડા સમય માટે અહીંયા જ રહેવાનું છે. તો તમને બતાવું કે આ કેવું છે. ને આ અહીંયા કિચન છે, ફ્રીજ ને બધું અવેલેબલ છે. તો આ બહારનો એરિયા છે. અને અહીંયા જ્યાં પણ નજર નાખું છું ને ત્યાં બધા એપલના ઝાડ દેખાય છે. ઘરના માલિક છે ને એમનો અહીંયા આ એપલનો બગીચો છે. તો હવે તમે આખું ઘર જોઈ લીધું. અહીંયા આ કબાટ ને એ બધું છે, કાંઈ પણ વસ્તુ રાખવા માટે. અને અહીંયા બાથરૂમ છે.
તો મને તો આ ઘર પસંદ આવ્યું છે. પહેલાં જ અમે આ ઘર જોવા આવ્યા અને જોતાં જ અમને આ જ ઘર પસંદ આવી ગયું, એટલે અમે હવે બીજે ક્યાંય ગયા જ નહીં અને અહીંયા જ ફાઇનલ કરી નાખ્યું કે હવે થોડો ટાઈમ અહીંયા જ રહેવું છે. તો શ્રેયાને ભૂખ લાગી છે ને, તો શ્રેયા અહીંયા નીચે બેસીને ખાવા માંડી ગઈ છે. એના માટે વેફર લઈ આવી હતી, દુકાન અહીંયા બાજુમાં જ છે. અને કિચનમાં હજી કાંઈ સામાન અમે લીધો જ નથી રસોઈ બનાવવાનો, તો અત્યારે એમ જ ખાલી છે ને, એટલે હું નાસ્તો લઈ આવી, કેમ કે શ્રેયાને ભૂખ લાગે. આજે મોડું થઈ ગયું છે, અહીંયા આવતા આવતા મોડું થઈ ગયું. તે બર્થડેના દિવસે કેક નહોતી ખાધી ને, તો તારી કેક આવી ગઈ. આજ તો સવારના ઉઠવામાં મોડું થઈ ગયું, પછી થોડો નાસ્તો વાસ્તો કરી થોડુંક કામ કર્યું. આજ તો હજી પેલો દિવસ છે. હા, ઘણા બધા ફૂલ છે, બેસી જાય અહીંયા, થોડીક વાર બેસી જા. ને હવે થોડીક ફ્રી થઈ છું, હવે નાવા જવું છે, નાહી ધોઈને તૈયાર થઈ જઈએ, પછી જોઈએ આજે ક્યાંય જવાય છે, નહીંતર પછી કાલ જાશું. હા, ન જવાય. શ્રેયા અહીંયા આવીને કહે છે આ ઝાડમાં જવું છે. આ ચારે બાજુ એપલના બગીચા છે ને, તો એને મજા આવે છે. એ નીચેવાળા એપલ લેજે નહીં હો. તો હવે હું ફ્રી થઈ અને થોડીક વાર અહીંયા તડકામાં ચક્કર લગાવું છું. ઠંડી છે ને, તો અહીંયા તડકામાં રહેવાની મજા આવે છે. અને આમ તો અત્યારે બપોરના એક વાગી ગયો છે. આજે તો ઘરનું જ બનાવીને ખાવાનું છે, આમ પણ બહારનું ઓછું પસંદ આવે છે, તો આજે મજા આવશે ખાવાની, અહીંયા પેટ ભરીને ખવાશે. અને શ્રેયાનું તો છે ને મજા આવી ગઈ છે, જ્યારે ઘરની બહાર આવે ને એટલે કહેશે મમ્મી મને એપલ ખાવું છે, એટલે ફટાફટ બહાર આવીને તરત જ ઝાડ બતાવે. અને હવે રસોઈ બનાવવાનો પણ સમય થઈ ગયો છે, એટલે હવે જાઉં અને રસોઈની તૈયારી કરું. તો આજે જલ્દી જલ્દી ફ્રી થઈ જઈએ. આ જો અમે કેટલા બધા કપડાં ધોયા હશે, બધા અહીંયા સુકાવી દીધા છે. હોટેલમાં જઈએ એટલે ત્યાં તો કપડાં ધોવાય નહીં, તો આ બધા ધોઈને ત્યાં સુકાયા છે. અને હવે અહીંયા આવીને પાછી ઠંડી લાગે છે તો હું સ્વેટર પહેરી લઉં. તો અહીંયા રસોડામાં આવીને જ મેં છે ને ફટાફટ સ્વેટર પહેરી લીધું, કેમ કે ઠંડી હવે બહુ વધતી જાય છે. બહારે છે ને તડકામાં હતી ને ત્યાં સુધી જ મજા આવતી હતી, અને હવે વધારે ઠંડી લાગે છે. અને દૂધ પણ અહીંયા સારું છે કે ઘરની ગાયનું જ મળી ગયું છે, તો મેં સવારે જ દૂધ લઈ લીધું અને ગરમ કરીને રાખી દીધું હતું. તો કેમ કે છે ને બારે પેકેટવાળું દૂધ છે ને પસંદ નથી આવતું. અહીંયા છાશનો તો પ્રોબ્લેમ હોય, પેકેટવાળી છાશ મળતી નથી. તો હવે આ દૂધ વધારે લીધું છે ને તો દહીં બનાવી લઈશ આજે, તો કાલે છાશ મળશે.
શ્રેયા, ખપે એટલું જ લેજે હો, હો ને. તો હવે રસોઈ બની ગઈ છે ને, તો ફટાફટ જમી લઈએ. ડુંગળીનું શાક બનાવ્યું છે, દહીં છે અને રોટલી. અમે ઘરનું છે ને ખાવા નથી મળ્યું, તો આજે ખાવાની એ મજા આવશે. શ્રેયા, રોટલી ભાવે ને? હમ તો હાલો પેલા ફટાફટ જમી લઉં.
D tap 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 tap.
Shreya, ખાવું નથી? ખાઈ લે હાલ. હે, ઠંડી લાગશે, કાઢ નહીં બધું, ખાઈ લે હાલ. નથી ખાવું? તો હવે જમી લીધું અને જમીને વાસણ પણ ધોઈ નાખ્યા છે. અને અહીંયા કિચનમાં પણ છે ને, જો મારા ઉપર ગીઝર દેખાય છે, અહીંયા કિચનમાં પણ છે ને ગીઝરની જરૂર પડે છે, કેમ કે નહીંતર આપણે વાસણ ધોઈ ના શકીએ, એટલું ઠંડુ પાણી આવે છે. પાણી માટે આ નળ છે. તો આ તમને નળ જે બતાવ્યો ને મેં, એ પહાડ ઉપરથી પાણી આવે છે અને અમે એમાંથી જ પાણી પીએ છીએ. અને પાણી એટલું ઠંડુ આવે છે ને એકદમ ક્લિયર આવે છે. અહીંયા મતલબ મને નથી લાગતું કે ફિલ્ટરની જરૂર પડે, એટલું મસ્ત પાણી આવે છે. તો હવે જમી લીધું ને પાછી એટલી ઠંડી લાગે છે ને, તો હું અહીંયા હું ને શ્રેયા અહીંયા તડકામાં બેસ આવી ગયા છે. શું સાફ કરવું છે? એ સાફ જ છે દીકરા. બધા કપડાં છે ને હવે આમાંથી બેગમાંથી કાઢી કાઢીને હવે આ કબાટમાં ભરી દેવાના છે. શ્રેયા, તારા કપડાં રાખશું કે નહીં રાખીએ? રાખવાના છે.
વાળે આપને.
આમાં રાખી દે અત્યારે. પકડ ને એપલ ખાઈ લે ફટાફટ.
અને અહીંયા છે ને આ હીટર પણ આપ્યું છે. રાતે વધારે બહુ જ ઠંડી પડે ને એટલે આને ચાલુ કરવાનું, એટલે રૂમ થોડો ગરમ થઈ જાય. શ્રેયા, તને ઠંડી પડે છે?
ના.
શ્રેયાને તો ઠંડી પડતી જ નથી કા? ઉધરસ તો મળતી નથી ને પાછી એમ કહે કે ઠંડી નથી પડતી.
મારા પપ્પા કેમ આવે?
તારા કપડાં આમાં નથી રાખવાના?
કેમ?
ના, શ્રેયાના કપડાં આમાં રાખવાના છે. જો બતાવું એમ.
કયું?
અને અંકલ અંકલ શ્રેયાના કબાટ,
આ.
એમાં મમ્મીના કપડાં, આમાં શ્રેયાના. તો હવે કપડાં બધા આમાં રાખી દીધા અને બેગ ખાલી થઈ ગઈ, આમાં અંદર રાખી દીધી. તો હવે ખીચડી બની ગઈ છે, રાતનું ખાવાનું થઈ ગયું. તો શ્રેયા છે ને સૂઈ ગઈ છે બિચારી. ક્યારની થોડીક વાર પહેલાં ખીચડી ખીચડી કરતી હતી, પણ ત્યારે ખીચડી બની નહોતી. હમણાં ખીચડી ખાવા જ નથી મળી શ્રેયાને, ને શ્રેયાને રોજ રાતે ખીચડી ખાવાની આદત છે. અને ખીચડીનો જુઓ કલર છે ને થોડોક અલગ લાગે છે નહીં? મગની છે ને એ લીલી દાળ મળી નહીં મને અહીંયા. અને હવે શ્રેયાને છે ને ઉઠાડવી પડશે. તો શ્રેયાને માન માન ખીચડી ખવડાવી અને થોડીક જ ખાધી. તો હવે અમે પણ સૂઈ જઈએ છીએ. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.